સુરત જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારમાં ફરી એકવાર બબાલ થવા પામી છે. કામદારો કંપની પર લેટ પંદર મિનિટ મોડા પહોંચતા કાઢી મૂકવામાં આવ્યા, જે બાદ કંપની જીએમ સાથે વાતચીત કરવા જતા ઉગ્ર બબાલ થઈ. કંપની જીએમએ એક યુવતી સહિત અનેક લોકોને લીધા હતા, જે બાદ ઉશ્કેરાયેલા શ્રમિકોને કારમાં તોડફોડ કરી. સમગ્ર મામલે માંડવી પોલીસ સહિત ઉચ્ચ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. સમગ્ર ઘટના બાબતે વધુ તપાસ હાથ ધરી છે. સુરત જિલ્લા ઔદ્યોગિક વિસ્તારમાં છાસવારે કંઈક ને કંઈક બબાલનો સામે આવતા રહે છે. ક્યારેક કામદારોના બોનસ બાબતે તો ક્યારેક કંપની સંચાલકો દ્વારા ઉદ્ધતાઈ ભર્યું વર્તન, તો ક્યારેક કામદારોના શોષણ બાબતે અનેક બબાલો થઈ રહી છે. સુરત જિલ્લા પોલીસ વડા પણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કંપની ઉદ્યોગકારો સાથે બેઠક યોજી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઉદ્યોગકારો પોતાના તુમાખી ભર્યા વર્તનમાંથી સુધરવાનું નામ નથી લઈ રહ્યા. સુરત જિલ્લાના નવનિર્મિત અરેઠ તાલુકાના કરંજ જીઆઈડીસી વિસ્તારમાં ગોપી કિશન નામની કંપની આવી છે, જે કંપનીના માંગરોળ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં શ્રમિકો કામ અર્થે આવે છે. ગતરોજ શ્રમિકો કંપનીમાં લેટ પહોંચ્યા, જેને લઈને શ્રમિકોને કંપનીમાંથી એન્ટ્રી ન આપી અને જે અર્થે કાઢી મૂક્યા. ત્યારબાદ બીજા દિવસે ફરીથી તેઓ કામ અર્થે ગયા, ત્યારે કામ અર્થે લેવામાં ન આવ્યા. કંપનીની બહાર મહિલા પુરુષ શ્રમિકો ઊભા હતા. તે સમય દરમિયાન કંપનીના જીએમને વાતચીત કરવા માટે ઊભા રાખવાનો પ્રયાસ કર્યો, પરંતુ જીએમે કાર ઊભી ન રાખી શ્રમિક યુવતી સહિત અન્ય લોકોએ અડફેટે લીધા, જેમાં એક યુવતીને પગના ભાગે ઈજાઓ પહોંચી તેમજ અન્ય લોકોને જમીન ઉપર પટકાયા. જે બાદ ઉશ્કેરાયેલા શ્રમિકોએ જીએમ સાથે માથાકૂટ કરીને બબાલ મચાવી, જે જીએમની ગાડીમાં તોડફોડ કરી. શ્રમિક મહિલાઓએ જીએમ સામે ગંભીર આક્ષેપો કર્યા. છેલ્લા ઘણા સમયથી જીએમ દ્વારા માનસિક રીતે હેરાન તેમજ દુર્વ્યવહાર કર્યોનો આરોપ લગાવ્યો હતો.
અમે કંપની પર ગયા તો ત્યાં ત્યાં અમે ગેટ પર ઊભા હતા. તો ગેટ પર ગેટ બંધ થઈ ગયેલો, લેટ થઈ ગયેલું, તો ત્યાં ટાઈમ માટે ટાઈમ સેટ કરાવવા માટે અમે ઊભા રહ્યા, તો મેનેજરને જીએમની રાહ જોતા હતા, આવે તો વાત કરીએ એમ કરીને. તો તે લોકો આવ્યા, તો અમને તે લોકોએ દૂરથી જોયા, અમે બી તે લોકોને જોયા, તો અમે ત્યાં ઊભા રાખ્યા. તો તે લોકોએ અમને જોયા તો છતાંય અમારા પર ગાડી આવડાવી દીધી. પછી એક ટાયર તો અમને લાગ્યું, બધા પડી ગયા. પછી તોય છતાંય તે લોકોએ પાછું ગાડી ચાલુ જ રાખી, બ્રેક નહીં માર્યા. પછી પછી અમે ત્યાં બધા પડી ગયા ને પછી મને દવાખાને લઈ આવ્યા તડકેશ્વર સરકારી હોસ્પિટલમાં. પછી ત્યાંથી એક્સરે ને એવું કરાવવા પાછા અરેઠ હોસ્પિટલમાં લઈ આવ્યા.
અમે આગળ હડતાલમાં કાલે અમને ગેટથી બહારને મોકલી દે એમ મોકલી દીધા પાછા કંપનીથી. અમે આવ્યા કે અમે આઠને વીસે આવેલા તો એ ગેટ બંધ કરી દીધો અને પાછા મોકલી આપ્યા. ને પાછા આજે આવ્યા તો આજે અમે બહારને ઊભા રાખેલા, સતીશભાઈને બોલાવેલા. તો એ લોકોની રાહ જોતા સાડા દસેક વાગે એ લોકો આવ્યા. અમે આગળ એ લોકો ઊભા રાખે, વાત કરો, અમે ટાઈમ ઓછો કરો એમ કરીને તો ઊભા રાખેલા આગળ. તો એટલે એમને કાર આગળ જ જવા દીધી. અમે કીધું કે અહીંયા છે ને છુંદાયા છે, ઊભા રહે ઊભા રહે, તો એ જવા દીધી ખસું આગળથી એમ કરીને જીએમે. ને અમે કાઢીને પાછા દોડી ગયેલી એથી. એમ એ લોકોએ એ લોકોને બૂમ પાડવા છતાં એ લોકોએ ઊભા નહીં રાખેલા.
થોડા દિવાળી પર કોસ્મિક સોલાર, ત્યારબાદ રાઇઝન સોલાર અને આજે એક નવી ઇન્ડસ્ટ્રીની અંદર મજૂર લોકોના કે કામદાર લોકોના પ્રશ્નોનું સમાધાન ન આવતા એ ઘટના ઘટના થઈ અને તે એક દીકરી ગાડી નીચે આવી ગઈ અને ટોળું ફરી વળ્યું. તો આવી અનેક ઘટનાઓ વારંવાર જીઆઈડીસી અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આપણે આપણી વચ્ચે બને છે. ત્યારે મારે નેતાઓને અને અધિકારીઓને એ જ કહેવું કે તમે સ્ટેજ પર બેસીને જ્યારે ઇન્ડસ્ટ્રીયલના ઇન્ડસ્ટ્રીના માલિક લોકો જોડે કે એ લોકો જોડે તમે સ્નેહ સંમેલન કરી શકતા હોય તો સ્થાનિક આગેવાનો, સ્થાનિક વડીલો, સ્થાનિક કામદારો જોડે વાત કરો, એમના એમના સમસ્યા વિશે વાત કરો. એક સુચારુ રાજનીતિ માટે તમે ક્યારે ગ્રાઉન્ડ પર આવશો? ખાલી મોટા મોટા સ્ટેજ પર અને ઇન્ડસ્ટ્રીયલ લોકોના આપણે ચાટુકારી જ કરવાની છે કે પછી જે ખરેખર આપણને મત મત આપે છે અને આપણને જે શાસનમાં પહોંચાડે છે તે લોકો માટે આપણે કામ કરવાનું છે? એટલે ખરેખર રાજનીતિ અને રાજનીતિના લીડરોએ વિચારધારા બદલવાની જરૂર છે. અને આજે જે ઘટના બની છે એની સખત વખોડું છું અને આવનારા દિવસમાં આવી ઘટના ના બને એના માટે તંત્રએ જવાબદારી લેવી પડશે અને આવું ના થાય તો ભવિષ્યમાં જોવાનું રહ્યું કે આ તમામ જે ઇન્ડસ્ટ્રી છે ને કરંજ અને તડકેશ્વર જે ઔદ્યોગિક વિસ્તાર છે એની અંદર કંઈક નવી ક્રાંતિ ટૂંક સમયમાં આવી શકે એવું મને લાગે છે. આભાર.
અને જે આ બનાવ બનતા અમને ખબર પડી કે ગોપી કિશન નામની કંપની હતી, એમાં વારંવાર લેબરો સાથે અન્યાય થતો રહ્યો છે અને વારંવાર એમને રજૂઆત કરતાં પણ એમની તરફથી કોઈ પોઝિટિવ જવાબ હજુ સુધી મળ્યો નથી. પણ આજે બનાવ એવો બન્યો કે જ્યારે લેબર લોકો વાત કરવા માટે ગયા જીએમની સાથે, ત્યારે એમની સામે તો ગાડી ત્યાંથી આવી અને એમણે જીએમએ જોયું છે કે ગાડીના આ લોકો ઊભા છે સામે, તે છતાં પણ જીએમએ એક આ લોકો વર્કર છે, આદિવાસી છે, આ લોકો શું કરી લે એની ખુમારીમાં જ એમણે પહેલું ટાયર ચડાવી દીધું અને ચડાવીને પણ ગાડી ઊભી નથી રાખી અને આગળ જઈને લઈ લીધી ગાડી. ત્યાર પછી આ બેનને પગમાં ઈજા થઈ છે અને અમને એવું લાગે છે કે કદાચ ફ્રેક્ચર થયું પણ હોય અને અહીંયા સારવાર માટે લાવ્યા છે અને એમના પર કાયદેસર એટ્રોસિટી મુજબ એમના પર કાયદેસર ગુનો નોંધવામાં આવે.
Sattar Shaikh, Divyang news, Surat.